Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કલોલ હેલ્પ હબ ટીમ દ્વારા દ્વિતીય અનુસૂચિત જાતિનો સમૂહ લગ્નોત્સવ કલોલ ખાતે યોજાયો. કલોલ હેલ્પ હબ ટીમ દ્વારા તારીખ 19 જાન્યુઆરી 2025ને રવિવારના રોજ સમગ્ર અનુસૂચિત જાતિનો દ્વિતીય સમૂહ લગ્નોત્સવ સવારે 9 કલાકે સાંઈ કૃપા ફાર્મ, આરસોડિયા રોડ, પૂર્વ વિભાગ કલોલ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉદ્ઘાટક કલોલ હેલ્પ હબ સમારંભના અધ્યક્ષ ભીખુભાઈ ચૌહાણ, મુખ્ય મહેમાનોમાં લક્ષ્મણજી પી ઠાકોર ધારાસભ્ય કલોલ, ગોવિંદભાઈ જે પટેલ, શ્રી હિતાર્થ એમ આર્ય સુરત, ડોક્ટર રાજેન્દ્રભાઈ ડી પરમાર, દિનેશભાઈ એસ પરમાર ગાંધીનગર, ધ્રુવભાઈ દેસાઈ. આમંત્રિત મહેમાનોમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર ગૌરવ સમિતિ કલોલ, શ્રી વણકર સેવા સમાજ કલોલ, શ્રી રોહિત સમાજ સેવા મિશન કલોલ, ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલ, વણકર યુવા સમિતિ કલોલ, મહેન્દ્રભાઈ સોલંકી, વિનોદભાઈ એસ આનંદ, મહેન્દ્રભાઈ એસ આર્ય, હેમાક્ષીબેન બી સોલંકી ઉપપ્રમુખ નગરપાલિકા કલોલ, ભરતભાઈ એચ વાઘેલા, મનુભાઈ એચ વાણિયા, દશરથભાઈ પ્રજાપતિ, હર્ષદભાઈ એન દવે, ડોક્ટર રજત કે એન્જિનિયર કલોલ, સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા, હસમુખભાઈ બી મકવાણા કડી, મગનલાલજી ડાભી ગાંધીનગર, હરિનારાયણ બૌદ્ધ છત્રાલ તેમજ નામી અનામી સૌ સમાજ બંધુઓ, ભાઈઓ, બહેનો, વડીલો, નિવૃત્ત અધિકારીઓ, બૌદ્ધ ઉપાસકો, ઉપાસિકાઓ, દાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલ દ્વારા બૌદ્ધ વંદના, ત્રિશરણ પંચશીલ, વિધાયક પંચશીલનું સામૂહિક સંગાયન કરાવ્યું હતું. તેમજ કેલેન્ડર, ચોપડા અને મનુભાઈ વાણિયા તરફથી ભારતીય સંવિધાન પુસ્તક, હરપાલ બૌદ્ધ, જાગૃતિ બૌદ્ધ દ્વારા બુદ્ધ અને તેમનો ધમ્મ પુસ્તક તમામ વરધડિયાઓને ગિફ્ટ તરીકે આપવામાં આવ્યું હતું. સાથે સાથે કુલ 7 વરધડિયાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમગ્ર અનુસૂચિત જાતિનો કલોલમાં બીજો સમૂહ લગ્ન છે, ત્યારે સંસ્થા તરફથી સુંદર લગ્ન ગીતોનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. કાર્યક્રમનું સુંદર આયોજન કરવા બદલ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણના સંચાલક ભીખાભાઈ એ મકવાણા દ્વારા તમામ આયોજકોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન સહ મંગલ કામનાઓ પાઠવવામાં આવી. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
ભવતુ સબ મંગલં રક્ષન્તુ સબ દેવતા સબ બુદ્ધાનુભાવેન સદા સુખી ભવન્તુ તે. ભવતુ સબ મંગલં રક્ષન્તુ સબ દેવતા સબ ધમ્માનુભાવેન સદા સુખી ભવન્તુ તે. ભવતુ સબ મંગલં રક્ષન્તુ સબ દેવતા સબ સંઘાનુભાવેન સદા સુખી ભવન્તુ તે. સાધુ સાધુ સાધુ. ધન્યવાદ.
આપણા મુલકમાં માયાળુ માનવી. હે કલોલ શહેરમાં માયાળુ માનવી. હે માયા દેવયા, માયા દેવયા, હાલો રે આપણા હાલો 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 રે આપણા.
મારી જટી માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. હે બંધારણ વાળો મારા, કાયદા વાળો મારા, બંધારણ વાળો મારા કલેજાની કોર, કાયદા વાળો મારા કલેજાની કોર. હે આસમાની ઝંડી માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. બંધારણ વાળો બાબો, બંધારણ વાળો.
કાયદા વાળો મારા, બંધારણ વાળો મારા કલેજાની કોર. આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, એ બોલે ઝીણા મોર.
આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર. જય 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 જય.
એના આજે તમે અનુસૂચિત જાતિનું જે સમૂહ લગ્ન છે એની અંદર તમે આજે જે સ્ટોલ કર્યો આયુર્વેદિક દવાઓનો, તો આ દવાઓ આમ જનતા માટે શું શું ઉપયોગમાં?
ફર્સ્ટ ઓફ ઓલ તો ગવર્મેન્ટ એવું કહે છે કે આયુષ પ્રીમિયમ લોગાવાળી વસ્તુ યુઝ કરો. તો આજે કંપની એવી છે કે જે ઇન્ડિયાની નંબર 1 કંપની છે કે જેની જોડે આયુષ પ્રીમિયમ લોગો છે, તો એવી કંપનીને ગવર્મેન્ટ પણ પ્રમોટ કરે છે. અને આયુર્વેદિક એટલે જડમૂળથી જે બી રોગ, આજે પહેલાના જમાનામાં કોઈ આયુર્વેદિક વસ્તુઓનું નોલેજ ગયડાઓ જોડે હતું, પણ અત્યારના જે માર્કેટમાં જે અત્યારે એલોપેથિક દવાઓ ચાલે છે એની સાઈડ ઇફેક્ટના કારણે બધા રોગ ઉત્પન્ન થયા છે. તો એનું જે એક જ મોટું મેઇન કારણ એ છે કે આયુર્વેદિક વનસ્પતિમાંથી બનેલી વસ્તુઓ. તો આયુર્વેદિક વસ્તુ ખેતીથી લઈ અને હરેક આપણો હોમ કેર પર્સનલ વપરાતી દરેક વસ્તુ તમે યુઝ કરો તો આવનારા સમયમાં ભારત એક સોનાની ચીડિયા બનશે. તો આયુષ પ્રીમિયમ પ્રોડક્ટ લઈ અને અમે આવ્યા છે, તો હરેક લોકોની આગળ આ જે વસ્તુનું પ્રસ્તુત કરવા માટે ઊભા છે અને અમારે બધાને એક જ રિક્વેસ્ટ છે કે આયુષ પ્રીમિયમ પ્રોડક્ટ જ યુઝ કરો.
આ આમ જનતાને કેટલું સસ્તું પડશે?
સસ્તું તો શું છે કે બહારના માર્કેટમાંથી આપણે વસ્તુ લાવીએ છીએ તો એની સાથે આપણને કોઈ બેનિફિટ મળતો નથી. જેમ કે આપણે ટર્ન ઓવર કરીએ, બહારના માર્કેટમાંથી જે રીપરચેસ કરીએ તો આપણે પૈસા આપે, સામે માલ મળે, પણ આ જ વસ્તુ ખરીદી કરવાના કારણે આપણી ખરીદીનો ટર્ન ઓવરના 12% પૈસો આપણા એકાઉન્ટમાં જમા થાય છે. તો એક બિઝનેસ, એક ઇન્કમ કરવાનો નવો સ્ત્રોત. આજે ઘરે ઘરે જુઓ, 5 વ્યક્તિ હોય છે તો ખાવાવાળા 4 ને કમાવાવાળો 1, તો એક ઇન્કમ કરવાનો એક નવો રસ્તો પણ છે કે પ્રોડક્ટ યુઝ કરે એના સાથે ઇન્કમ કરવાનો એક રસ્તો છે. ગવર્મેન્ટ એવું કે તમે લોકોને રોજી આપી રહ્યા છો, એક રોજી આપવાનું કામકાજ પણ કરી રહ્યા છે.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.